નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહઝાલા અચાનક પહોંચ્યા બહેનોની રાત્રિ સુરક્ષા અને સલામતીની ચકાસણી માટે. સ્થાપિત CCTV કેમેરા નીકળ્યા બંધ હાલતમાં. કોલકાતા બળાત્કાર જેવા હત્યા જેવી ઘટના સામે સમગ્ર દેશમાં આજે રોષ છે. આવા સંજોગોમાં અત્યારે બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મત વિસ્તારના લોકોની રાત્રિ ડ્યુટી પર સેવા આપતી બહેનોની સુરક્ષા અને સલામતીની ચકાસણી માટે સીએચસી બાયડની રાત્રે મુલાકાત લીધી. ત્યાંની સુરક્ષા વ્યવસ્થાની તપાસ કરી અને જરૂરી વ્યવસ્થાઓ માટે માર્ગદર્શન આપ્યું હતું. દુઃખની વાત એ છે કે ત્યાં સ્થાપિત CCTV કેમેરા બંધ હાલતમાં હતા. તાત્કાલિક તેમને કાર્યક્ષમ બનાવવા અને રાત્રિ ડ્યુટી પર રહેલા કર્મચારીઓને અને દર્દીઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે સૂચનાઓ આપી. મનોમંથન ન્યૂઝ, વનરાજસિંહ ખાંટ, અરવલ્લી.